મારું નામ ઓમ લીલાભાઈ દાસા છે. હું ત્રીજા ધોરણમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી પેસેન્ટર કુમાર શાળા, રાણા વડવાડા છે. આજે હું તમને કૃષ્ણ દવેની એક કવિતા કહીશ, જેનું નામ છે ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં, આપણે તો આવડને બાવળની જાત. ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ધગધગતા તડકાના પેગ ઉપર પેગ અને ઉપરથી આખું વેરાન. ધગધગતા તડકાના પેગ ઉપર પેગ અને ઉપરથી આખું વેરાન. નીચે બેસી જે ભરચક પીવીને એને પાલવે આ લીલા ગુમાન. નીચે બેસી જે ભરચક પીવીને એને પાલવે આ લીલા ગુમાન. રોકે કદાચ કોઈ, ટોકે કદાચ તોય, રોકે કદાચ કોઈ, ટોકે કદાચ કોઈ, મહેફિલથી કોઈ દિવસ ઉઠવાનું નહીં. રોકે કદાચ કોઈ, ટોકે કદાચ તોય, મહેફિલથી કોઈ દિવસ ઉઠવાનું નહીં. આપણે તો આવડને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. આપણે તો એની એ સમજણ શું રાખવી, આપણે તો એની એ સમજણ શું રાખવી, આ મસ્તીમાં કરવું કે ફાલવું. આપણે તો એની એ સમજણ શું રાખવી, આ મસ્તીમાં કરવું કે ફાલવું. આપણા તો લીલાછમ લોહીમાં લખ્યું છે કે ગમે તે મોસમમાં મહાલવું. હસવું જો આવે તો હસવું બેફામ અને આંસુ જો આવે તો લૂછવાનું નહીં. હસવું જો આવે તો હસો બેફામ અને આંસુ જો આવે તો લૂછવાનું નહીં. આપણે તો આવડને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. આપણે તો એની એ સમજણ શું રાખવી, આ મસ્તીમાં ખરવું કે ફાલવું. આપણે તો એની એ સમજણ શું રાખવી, આ મસ્તીમાં ખરવું કે ફાળવું. પથ્થરને માટીના ભૂસી ભૂસીને ભેદ કરવાનું લીલું તોફાન. પથ્થરને માટીના ભૂસી ભૂસીને ભેદ કરવાનું લીલું તોફાન. આપણે તો આવડને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં, પણ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. આપણે તો આવડને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. અસ્તુ.